જય ભીમ જય ભારત ગોધરા ગામમાં જે ગોરીબેન તુલસીભાઈ ગરવા નામની યુવતીની હત્યા કરી દેવામાં આવી એ સંદર્ભે આજે હું ઘણા બધા ખુલાસા કરવાનું અમે ખાલે ત્યાં કને ગયા એમના પરિવારને મળ્યા એમના પરિવાર દ્વારા પર્ટીક્યુલર કોઈ એક સમાજ પાસે નહીં પણ દરેક સમાજ દરેક જાતિ અને દરેક ધર્મના લોકો પાસે અપેક્ષા છે કે એમની દીકરીને ન્યાય મળે એમની દીકરીને ન્યાય કેવી રીતે મળે ખબર છે એમનું કેવું એવું છે એમના ભાઈઓનું પિતા તો એમના છે નહીં એમના ભાઈ એમના કાકા એમના પરિવાર વાળાનું કેવું એવું છે કે આવનારા દિવસોમાં કચ્છમાં ક્યારે પણ કચ્છમાં નહીં કચ્છ છોડો આખા દેશમાં ક્યારે પણ આવા બનાવ ન બને એવો ધાક બેસાડો તો મારી બહેનને મારી દીકરીને ન્યાય મળશે અમે પોલીસ સ્ટેશન ગયા પીઆઈ શ્રીને મળ્યા પછી હોસ્પિટલ ગયા ત્યારે એમને ઘણા બધા ચોખ્ખા ખુલાસા મળ્યા કેવું છે કે ભાઈએ દવા પીધી એ ખૂની એ દવા પી લીધી સાત વાગે સવારના એને દવા પીધી હતી બાઇકથી એ ભાઈ હોસ્પિટલ પહોંચી ગયો અને ચાર વાગે ચાર ને પંદરે હોસ્પિટલમાં એને એડમિટ કરવામાં આવ્યું ચોવીસ કલાક સુધી એટલે કે કાલે સાંજના પાંચ વાગ્યા સુધી માંડવી સરકારી હોસ્પિટલના ડોક્ટરો એને સાચવીને બેઠા હતા જો ગંભીર બનાવ હોય દવા પી લીધી હોય અને વધારે ઇન્જરીઝ હોય તો એમને જીકે જનરલ હોસ્પિટલમાં રેફર કરી દેવું જોઈએ પણ રેફર કરવાની જગ્યાએ ચોવીસ કલાક ક્યાંક અને એ છોકરાને રાખી બેઠા હતા એ કાતિલને ને એક્સિડન્ટ થાય ઈજા લાગે પગમાં તો તાલુકાની જે મુખ્ય હોસ્પિટલો છે એ તાત્કાલિક ધોરણે મોસ્ટ ઓફ કેસમાં એ ભુજમાં રીફર કરી દેતા હોય પણ અહીંયા કરીને તો ચોવીસ કલાક રાખી બેઠા હતા તેના રોય સાહેબ છે સુપ્રીન એમની ઘોર બેદરકારી તેના સ્ટાફની ઘોર બેદરકારી અને હું આને બેદરકારી નથી માનતો રાજકીય દબાવમાં આવી અને એમણે એક કાતિલને ને ચોવીસ કલાક સાચવી રાખ્યો છે એવું મારું કહેવું છે એને સ્પષ્ટ કહેવું છે એટલો ને એટલો દોષ પોલીસ તંત્રનો છે પોલીસ તંત્રએ મેડિકલ રિપોર્ટ મંગાવી જોઈએ ડોક્ટરો પાસે એની કન્ડિશન શું છે એના માટે એ છોકરાને ત્યાં કને ચોવીસ કલાકમાં માત્ર ને માત્ર એક ઇન્જેકશન આપવામાં આવ્યું અને એને પાઇન્સ એટલે કે બાટલો ચડાવવામાં આવ્યું જો વ્યક્તિ કોઈ પણ દવા પીએ તો ત્યાં કને હોસ્પિટલમાં જાય એટલે પહેલે તો એના બ્લડ સેમ્પલ લેવામાં આવે એ જોવા માટે કે બ્લડમાં કેટલું ઝહેરી દવા ઘુસી ગઈ છે પછી એક્સરે કરવામાં આવે ગળામાં ક્યાં પ્રોબ્લેમ નથી સોનોગ્રાફી કરવામાં આવે પેટમાં ક્યાં પ્રોબ્લેમ નથી સિલ્ટી બ્રેન અથવા એમઆરઆઈ કરવામાં આવે મગજમાં દવાનો અસર છે કે નહીં જોવા માટે આવી કોઈ ટ્રીટમેન્ટ ત્યાં કને માંડવી સરકારી હોસ્પિટલમાં થઈ નથી એનો મતલબ એમ છે કે એ કાતિલની હાલત એકદમ સ્પષ્ટપણે બરોબર છે માત્ર ને માત્ર ડોક્ટરોએ ચોવીસ કલાકે સાચવીને રાખ્યો પોલીસ તંત્રએ મેડિકલ રિપોર્ટ મંગાવવાની આ પોલીસની બેદરકારી છે મારી સરકાર પાસે માંગ છે કે આ જે ડોક્ટરો છે જે આવા આવા કાતિલોને સાચવે છે અનુખાઓને જે સાચવે છે તાત્કાલિક ધોરણે એમને સસ્પેન્ડ કરવામાં આવે પોલીસ તંત્રની જે બેદરકારી છે એ બદલ પોલીસ ઉપર કાર્યવાહી કરવામાં જવાબદાર અધિકારીઓ ઉપર કાર્યવાહી કરવામાં આવે કારણ કે આ મુદ્દો ઘટના બની નથી પહેલી ઘટના જેને આવનારા દિવસોમાં ન બને હું પોતે એક દીકરીનો બાપ છું એક દીકરી ચાર દીકરીઓનો બાપ છું મને ખબર છે કે દીકરીને ભણાવી કેમ દીકરીને મોટી કેમ કરવી એટલે જે પણ આ વિડીયો જોતા હોય જે માતા પિતા જે ભાઈ જેમની જેમના ઘરે દીકરી છે એને ખબર હશે કે દીકરીને નાટ પરથી મોટી કરવી એને ભણાવવું એમને એક નોકરી કરવા ઉપર લાયક બનાવવું એક શિક્ષિત બનાવવું એ કેટલું કઠિન છે આ દેશમાં આપ સૌને મારી વિનંતી છે ગૌરી બેન ને નહીં આપણા ઘરે જે ગૌરી બેઠી છે ને એની સાથે એવા બનાવ ન બને ને એના માટે આગળ આવી દરેક સમાજના લોકોને આ હું જાતિવાદ નથી કરી રહ્યો અને જાતિવાદમાં હું માનતો પણ નથી જે ખૂની આ ખૂન કર્યું છે ભારતના બંધારણ મુજબ કાનૂન વ્યવસ્થા મુજબ એને સજા મળશે અને મળવી જોઈએ બરોબર છે દિલ્હીમાં એક દીકરી સાથે બનાવ બને આખા દેશમાં પડઘા ભલે બંગાળમાં એક દીકરી સાથે બનાવ બને એક બહેન સાથે એના પડઘા કચ્છમાં ભલે તો કચ્છમાં જે બનાવ બન્યો છે ને એના પડદા દિલ્હીમાં પડવા જોઈએ એના પડદા બંગાળમાં પડવા જોઈએ આ સત્ય છે અને આપણે સૌ જેના ઘરે દીકરી છે એને આ સત્યને શીખવાનું પડશે કે આપણી દીકરી સાથે અસામાજિક તત્વો ઘણા ફરે છે અસામાજિક તત્વો આવા અસામાજિક તત્વો આવા ખોટા પ્રેમના બહાના ગોતી અને આપણી દીકરીને મારી ન નાખે આપણી દીકરીને માનસિક ટોર્ચર ન કરે આ દીકરી સાથે ત્રણ મહિના પહેલે પણ આ નરાધમે આવું કરેલું હા જ્યાં નોકરી કરતી ત્યાં એને હેરાન પરેશાન કરતો આવું ન કરે એના માટે આપણે સૌ આગળ આવું પડશે એક મોટો આંદોલન કરીએ આ સરકારની જે કાન બંધ પડ્યા છે ને જયારે જાતિ હોય જયારે ધર્મ હોય ત્યારે ખાન ખુલે છે ખાલી કાન એ કાન બંધ પડ્યા છે ને જયારે આવા મુદ્દાઓ ઉપર ત્યારે બતાવીએ અને ખોલીએ નહીં ગૌરીને નહીં આપણા ઘરે જે ગૌરી બેઠી છે ને એને ન્યાય અપાવવા માટે આપણે સૌ આગળ આવીએ સૌ કચ્છના દરેક સમાજના લોકો દરેક જાતિના લોકોને વિનંતી છે દરેક ધર્મના લોકોને વિનંતી છે આપણા ઘરે જે ગૌરી છે એની સાથે આ બનાવ ન બને ગૌરી ને ન્યાય અપાવવું શું છે એ છે આપણા ઘરે જે ગૌરી બેઠી છે એને એની સાથે આવા નબ બનાવ ન બને એવી સખતમાં સખત સજા કારણ કે આપણા દેશમાં એક કાયદો છે ફાંસીની સજાનો તો વહેલી તકે આ ફાંસીની સજા મળે એના માટે આપણે સૌએ દરેકે જાતિ અને ધર્મથી ઉપર ઉઠીને આગળ આવવું પડશે આપણે એક આંદોલન કરવું પડશે અને આની સાથે જે જે સંડોવાયેલા લોકો છે કારણ કે આવડે હથિયાર લઈ એક વ્યક્તિ તો સવારના આવી કડક ઠંડીમાં પાંચ છ વાગે ન આવી શકે એ શંકાને એ ક્યાંક ને ક્યાંક મગજમાં બેસતી નથી વાત આ પોલીસ તંત્રને પણ હું કહેવા માંગુ છું એની સાથે જે પણ સંડોવાયેલા છે તાત્કાલિક ધોરણે એના એને ધરપકડ કરો કારણ કે આવી રીતે પોલીસનો આ હર્ષ સંઘવીની પોલીસનું જે રવૈયો છે એ નહીં ચાલે એક પકડાઈ ગયો બાકી બધા ખુલ્લા નહીં એ નહીં ચાલે જે પણ છે એને પકડો નાનામાં નિર્દોષ કોઈ વ્યક્તિ ન આવી જાય

આ વીડિયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો જે થકી આવા બનાવો ન બને લોકો જાગૃત થાય અને એક દીકરીનું જે બનાવ બન્યું છે એનાથી લાખો દીકરીઓનું જીવ બચે સેફ થઈ જાય એના માટે આપણે પ્રયત્ન કરીએ ધન્યવાદ આપ સૌનો